આજે કામિકા એકાદશીના પવિત્ર દિને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ પરિવાર સાથે કુબેર દાદાના દર્શન પૂજનનો લાહવો લીધો. ગરબાવટી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને પત્ની મીના મહેતા વર્ષોથી પ્રતિમાસ અગિયારસે વડોદરા જિલ્લાના નર્મદા કિનારે સ્થિત તીર્થક્ષેત્ર કરનાળીના શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન પૂજનના નિરંતર લાભ લઈ રહ્યા છે. ત્યારે આજે અષાઢ વદ કામિકા એકાદશીના પાવન દિવસે તેઓ પત્ની સાથે કુબેર ભંડારી મંદિર પહોંચ્યા હતા, જ્યાં દાદાની વિશેષ અભિષેક, પૂજા અને આરતી થકી પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આગામી પ્રારંભ થતા શ્રાવણ માસની કુબેર દાદાના ભક્તજનો અને મત વિસ્તારના નાગરિકોને શુભકામનાઓ પાઠવી હતી.
આજે વદ અગિયારસ, કામિકા એકાદશી. વર્ષોના નિયમ પ્રમાણે આજે પણ કુબેર દાદાને પૂજા, અભિષેક, આરતી કરી કુબેર દાદા પાસે કામિકા એકાદશીનું ફળ તમામ ડભોઈ વિધાનસભાના નાગરિકોને મળે અને તમામને મનોકામનાઓ પૂર્ણ થાય એ રીતના આશીર્વાદ માંગ્યા છે. આજે કુબેર અને કામિકાનું એક અલગ જ મહત્ત્વ છે અને આવતા અમાસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે, ત્યારે તમામ ભાવિક ભક્તોને પણ શ્રાવણ માસની શુભેચ્છા. મહાદેવજી તમામની મનોકામના પૂર્ણ કરશે અને જે દર્શનાર્થીઓ કુબેરમાં આવે એમને વ્યવસ્થાના ભાગરૂપ સાથ સહકાર આપવા પણ વિનંતી કરું છું. આભાર.